શહેરના ઉદના ખાતે આવેલી કલ્યાણ કુટીજ સોસાયટીમાં રહેતા રવિન્દ્ર રામા ચૌધરી ઉના સોનલ ઇન્ડસ્ટ્રીયલ વિભાગ એક માં ખાનદેશ નામની હોટલ ચલાવે છે ગત અગિયારમી એપ્રિલ બે હજાર પાંચની રાત્રે રવિન્દ્ર ચૌધરી તથા ભાણેજ પંકજ મનોહર ચૌધરી યોધરી પોતાની હોટલ બંધ કરી રહ્યા હતા ત્યારે રાજા બિહારી નામનો સ્થાનિક માથાભારી ઈસમ હોટલ પર આવ્યો હતો અને તેમના શર્ટ કોલર પકડી ધમકી આપી કહ્યું કે તું મુજે જાણતા હે મેં નામ રાજા બિહારી હૈ मुझे इस में सब जानते हैं और तू लंबे समय से होटल चला रहा मुझे अभी दे, वरना तेरे को मार के काट के फेंक दूंगा जैसे रविन्द्र हफ्ता आप पारता बड़जरी करटल न ग्ला रहेकड़ा रूपिया चार हजार सात सौ पचास काढ़ी लिधा था जो कि रविन्द्र एने रोकवा जता गाड़ागारी कर मार मारो એટલું ઓછું હોય તેમ હોટલમાં રહેલ થમ્સ અપ કોલ્ડ ડ્રિંક્સ ની કાચની બોટલ થી રવિન્દ્રને જમણી આંખ ઉપર કપાળના ભાગે મારી દીધી હતી સુરત શહેરના ઉдна પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક જગ્યાએ નોન વેજ ની દુકાન આવેલી છે આ દુકાનમાં એક વ્યક્તિ જેનું નામ મહેશ ઉર્ફે રાજા રાજેન્દ્ર ગુપ્તા છે પોતાને રાજેન્દ્ર બિહારી રાજા બિહારી તરીકે ઓળખાવે છે એ જે વ્યક્તિ છે મૂળ યુપીનો છે લોકોને હેરાન પરેશાન કરતો આવે છે એટલે પોલીસે અવારનવાર એના ઉપર કાર્યવાહી કરેલ છે આ જે રાજા બિહારી છે એણે નોનવેજની જે માલિક છે દુકાનનો એને એવી ધમકી આપી કે તારે મને દર મહિને દસ હજાર રૂપિયા આપવા પડશે આ ઉપરાંત એણે એના જે કાઉન્ટર હોય છે એના ઉપરથી ચાર હજાર સાતસો જેટલી રકમ અંદરથી બળજબરીથી કાઢી લીધી હતી જે બાબતને લઈ પોલીસે ગુનો નોંધ્યો ગુનો નોંધી આરોપીની ધરપકડ કરી છે જે આરોપી છે એના વિરુદ્ધ અગાઉ મર્ડર મારામારી પ્રોહિબિશનના ગુનાઓ નોંધાયેલા હતા પોલીસે અગાઉ પણ એના ઉપર ખૂબ જ કડકાઈપૂર્વક કાર્યવાહી કરી અને બે વાર એના ઉપર પાસાની કાર્યવાહી કરવામાં આવેલ છે આ વખતે પણ પોલીસે ખૂબ જ ગંભીર ધારાઓ લગાવી જે મુજબ ફરિયાદીએ રજૂઆત કરી છે એ મુજબ કાર્યવાહી કરેલ છે આ ઉપરાંત જે આરોપી છે એણે અન્ય કોઈને હેરાન પરેશાન કરેલા છે કે નહીં એની પણ અમે તપાસ કરી રહ્યા છીએ આવી કોઈ પણ વ્યક્તિ આવીને અમને ફરિયાદ નોંધાવશે અમારી પાસે તો જરૂરથી અમે કાર્યવાહી કરીશું અને જે આરોપી છે એનો બીજો કોઈ ગુણહિત ઇતિહાસ છે કે નહીં એ પણ અમે તપાસી રહ્યા છીએ